રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર પચીસ બાબતે બે મોટા ફેરફાર થયા છે. એક તો આવકમાં ફેરફાર થયો છે અને બીજી વસ્તુ, રાઇટ ટુ એજ્યુકેશનમાં ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખમાં પણ મોટા પાયે ફેરફાર થયો છે. આ બંને ફેરફાર તમારા માટે ખૂબ મહત્ત્વના સાબિત થઈ શકે છે, તો આ વિડીયો જરૂરથી જોજો. આપણે ડિટેલમાં વાત કરશું. તો તમે રાઇટ ટુ એજ્યુકેશનની સાઇટ ખોલશો એટલે તમને કંઈક આવી રીતે પોપઅપ દેખાડશે, જેમાં તમને અમુક માહિતી આપવામાં આવેલી છે, જે બાબતે શિક્ષણ વિભાગમાં એક પરિપત્ર થયેલો છે. તો તે પરિપત્રના આધારે આપણે ડિટેલમાં સમજીએ. તો મિત્રો, પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી દ્વારા એક પત્ર જાહેર કરવામાં આવેલો છે પંદર માર્ચ બે હજાર પચીસના રોજ, જે તમારા સામે છે. તો આ પેરેગ્રાફ એકમાં આપણને જણાવવામાં આવેલું છે કે રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર પચીસમાં ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી સોળ માર્ચ બે હજાર પચીસ સુધીની છે. ત્યારબાદ પેરેગ્રાફ બેની વાત કરીએ, જેમાં લખેલું છે કે અગાઉ કેટેગરી ક્રમાંક. હવે આપણને અહીંયા રાઇટ ટુ એજ્યુકેશનમાં જે કંઈ કેટેગરી છે તેના ક્રમાંક આપવામાં આવેલા છે. તમને જો હજી નથી ખબર કે રાઇટ ટુ એજ્યુકેશનની કેટેગરી એના ક્રમાંક શું છે, તો એને લગતો વિડીયો તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેમાં મેં ડિટેલમાં સમજાવેલું છે. તો ક્રમાંક આઠમાં આવે છે જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી હોય તેવી. અને ત્યારબાદ નવ નંબરની કેટેગરી છે રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો. અગિયાર નંબરની કેટેગરી છે એસસી એસટી કેટેગરીના બાળકો. બાર નંબરની કેટેગરી એસઈબીસી કેટેગરીના બાળકો, એટલે કે ઓબીસીના, એટલે કે બક્ષી પંચના બાળકો. ત્યારબાદ તેર નંબર જનરલ કેટેગરીના બાળકો. આ જે બધી કેટેગરી છે, કેટેગરી આઠ, નવ, અગિયાર, બાર અને તેર, તેના બાળકો માટે ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારની આવક મર્યાદા હતી, જે શિક્ષણ વિભાગના તેર ત્રણ બે હજાર પચીસના આ પત્રથી મળેલ મંજૂરી અન્વયે હવેથી ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં વાર્ષિક છ લાખ કરવામાં આવેલ છે. તો મિત્રો, જો તમને ટૂંકમાં સમજાવું તો અહીંયા એ કહેવા માંગે છે કે અત્યાર સુધી શું હતું, આવક મર્યાદા જે છે એ ગ્રામ્ય વિસ્તારની એક લાખ વીસ હજારની હતી, એટલે કે એક લાખ વીસ હજારની અંદરની જેની આવક છે ગ્રામ્ય વિસ્તારવાળાની તેના જ તે ફોર્મ મંજૂર થતા હતા. અને શહેરી વિસ્તારમાં આવક મર્યાદા હતી એક લાખ પચાસ હજાર, એટલે કે શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારથી નીચી આવક હોય તો જ તે તમારું ફોર્મ મંજૂર થતું હતું. પરંતુ મિત્રો, આ પત્રથી સરકારે આવક મર્યાદામાં સુધારો કરી દીધો છે. તમે ચાહે ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા હોય કે પછી શહેરી વિસ્તારમાં વસવાટ કરતા હોય, હવે તમારી આવક મર્યાદા છ લાખ સુધીની કરવામાં આવી છે, એટલે કે તમારી આવક છ લાખ સુધીની હશે તો પણ તમારા બાળકનું ફોર્મ આરટીમાં મંજૂર થઈ જશે. એટલે આ આવક મર્યાદામાં જે સુધારો થયો છે જેના કારણે ઘણા મિત્રોને ફાયદો થશે. ઘણા મિત્રોને આવક જે છે એ વધારે હોય છે, જેના કારણે તેઓ અત્યાર સુધી આરટીનું ફોર્મ નથી ભરી શકતા. લેકિન હવે મિત્રો, તમારી આવક જો છ લાખ સુધીની છે તો પણ તમે ફોર્મ ભરી શકશો. અને બીજો એક મહત્ત્વનો સુધારો છે, આ પેરેગ્રાફમાં જણાવેલો છે કે આથી વાર્ષિક છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા ઉપર જણાવેલ કેટેગરી ક્રમાંક આઠ, નવ, અગિયાર, બાર અને તેરના બાળકોના વાલીશ્રીઓ R T dot O R G Gujarat dot com website પર પંદર ચાર બે હજાર પચીસ મંગળવાર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે મિત્રો, અત્યાર સુધી જે આરટીની છેલ્લી તારીખ હતી એ હતી પંદર માર્ચ બે હજાર પચીસ, પરંતુ આ આવક મર્યાદામાં વધારો કર્યો, જેના કારણે હવે સરકારે આરટીમાં ફોર્મ ભરવાની તારીખમાં પણ ખાસો વધારો કરી દીધેલો છે. એટલે કે જે રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી પંદર માર્ચ બે હજાર પચીસ, તે સુધારી અને પંદર એપ્રિલ બે હજાર પચીસ કરી દેવામાં આવેલી છે. એટલે કે પૂરા એક મહિનાનો ત્રીસ દિવસનો વધારો કરી દેવામાં આવેલો છે. જો તમારે રાઇટ ટુ એજ્યુકેશનમાં તમારા બાળકનું ફોર્મ ભરવાનું બાકી છે તો તમે પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી તમારા બાળકનું ફોર્મ ભરી શકો છો. અને છેલ્લો પેરેગ્રાફ છે, આમ ઉપર મુજબની વિગતે જિલ્લા કક્ષાએ ઉક્ત કેટેગરી માટે મળતી ઓનલાઈન અરજીઓમાં ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા અરજદારોની અરજી અન્ય આધારોની ચકાસણી કરી અરજીઓને માન્ય અમાન્ય કરવાની કાર્યવાહી તારીખ સોળ એપ્રિલ બુધવાર સુધીમાં અચૂકપણે પૂર્ણ કરવાની રહેશે. એટલે ટૂંકમાં રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પંદર એપ્રિલ છે, પરંતુ જે શિક્ષણ વિભાગ દ્વારા તે મંજૂર નામંજૂર કરવામાં આવતું હોય છે તે તે લોકો માટે છેલ્લી તારીખ સોળ એપ્રિલ છે. એટલે કે જો પંદર એપ્રિલ સુધીમાં તમારું ફોર્મ મંજૂર કે નામંજૂર એવું સ્ટેટસ નથી દેખાડવામાં આવતું તો પણ તમારે ચિંતા કરવાની નથી, કારણ કે તે લોકો સોળ તારીખ સુધી તે ચેક કરી અને મંજૂર નામંજૂર કરી શકે છે. તો જે આવક મર્યાદા વધારીને સરકારે છ લાખ કરી છે તે બે હજાર પચીસમાં તે એટલે કે આ વર્ષે જ તે લાગુ પડશે. એટલે જો તમારે છ લાખ સુધીની વાર્ષિક આવક છે તો તમારે બિંદાસથી પોતાના બાળકનું એ આવક છ લાખ સુધીના આવકના દાખલાના આધારે જ તે ફોર્મ ભરી દેવાનું છે, તેના આધારે મંજૂર થઈ શકશે. અને હવે તમારે પંદર એપ્રિલ બે હજાર પચીસ એ છેલ્લી તારીખ છે રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની, તો તમારે ત્યાર સુધીમાં ઓનલાઈન અરજી કરી દેવાની છે. અને રાઇટ ટુ એજ્યુકેશનમાં તમારા બાળકને એડમિશન મળે ત્યાર સુધીના બધા અપડેટ માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મારા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાં આગળ તમને હું ખૂબ મહત્ત્વના અપડેટ આપતો હોઉં છું.